તો 40 ડિગ્રી જેવું તાપમાન છે ને પૂરું ખેતર છે ને, એટલે પગમાં જબરજસ્ત ભરાય છે, ફોલ્લા થઈ જાય એવું. તો હાલત ખરાબ છે ગરમીમાં યાર. પપ્પાને કેવી રીતે પાણી વાળે ખબર નહીં, આપણાથી તો નથી વળાતું. જો તાપ કેવો ખતરનાક તપી રહ્યો ને. તો જય જોહાર, જય આદિવાસી. તો બપોરના વાગી ગયા 2 અને આપણે વાળીએ પાણી. તો જો પાણી ચાલુ છે, આ ફૂટી ગયું. તો આને પહેલાં બાંધી દઈએ આપણે. તો જો બાંધી દીધું આપણે, પાણી થોડું પીતાડે છે. તો જો પાણી ચાલુ છે, આ ભાગ પી ગયો ને આ બાકી છે, તો અહીં ચાલુ કર્યું. તો પાણીનું કામકાજ ચાલુ છે. જો આટલા ફાટલા પી ગયા ને ગરમીને કારણે મોબાઈલ હીટ મારે એટલે વગાડીએ ગીતો. ગરમી થાય એટલે તો મોબાઈલ છે ને હીટ મારે જોરદાર. તો વિડીયો પણ ચોટી ચોટીને આપતો હશે, ખબર નહીં હવે કેવો આવે. તો 40 ડિગ્રી જેવું તાપમાન છે ને પૂરું ખેતર છે ને, એટલે પગમાં જબરજસ્ત ભરાય છે, ફોલ્લા થઈ જાય એવું. તો હાલત ખરાબ છે ગરમીમાં યાર. પપ્પાને કેવી રીતે પાણી વાળે ખબર નહીં, આપણાથી તો નથી વળાતું. જો તાપ કેવો ખતરનાક તપી રહ્યો ને આવા તાપમાં કામ કરવું ને. લાઇટ બી બપોરે 1 વાગે આવે એટલે ફૂલ ગરમીમાં જ કામ કરવું પડે, બહુ ખતરનાક. ને પ્લસ છાંયડો બી નહીં મળે. તો મગફળીનું વાવતા પહેલાં ગાળવણ કરવાનું મેઇન કારણ શું છે કે વરસાદ આવે તો બી પહેરીએ ને તો બી ચાલે એવી મગફળી છે આપણે નાની. તો ગુજરાત 2 પણ પહેલાં આપણે ગાળવણ કરી દઈએ ને તો ઘાસ ઉગી જાય ને કેવું ઘાસ ઉગે ને એ તમને હું બતાવું, તમે બન્યા રહેજો. ને ચેનલ પર નવા હોય ને તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ ને બેલ આઇકનને ઓલ પર દબાવી દેજો. તો હું તમને બતાવું કે કેટલું ઘાસ ઉગે ગાળવણ કરીએ તો બતાવું તમને હું.
તો પાણી આપણે વાળતા વાળતા આટલે આવી ગયા. તો શું સરનો ભાગ પી જાય છે. આટલા આવી ગયા આપણે. અહીંયા છે આપણી વાડી. તો કંઈક આવું વ્યૂ છે યાર, જોરદાર. ને થોડા થોડા વાદળ છે આ બાજુ. તો પાણીનું કામ ચાલુ છે ને આટલું બાકી છે. જો નીચેનો ભાગ છે ને આમ મારે પી જાય. થોડુંક પાણી ચાલુ છે. ગરમી પણ જોરદાર છે ને ગરમીમાં હાલત ખરાબ થઈ જાય છે. પાણી વાળતા વાળતા એક બોટલ પાણી પી ગયો તો બી આમ તરસ નહીં મળતી, એટલી જોરદાર ગરમી છે. તો પાણી વાળીએ આપણે. જ્યાં જ્યાં ટપા રહે ને ત્યાં પણ માટીથી સરખું કરીને પાણી વાળી દઈએ ફટાફટ. ચલો, તો કંઈ તક કોરું નહીં રહેવું જોઈએ ને કે કોરું રહી જાય ને તો પપ્પા આપણને કામ કરી નાખશે, ક્લાસ લઈ લેશે ક્લાસ. તો વાળી દઈએ ફટાફટ. તો આપણે નાખું વાળી આવ્યા ને આ બાજુ આવીને બેઠો છું. તો હવે વિડીયો એડિટિંગ કરીએ, કેમ કે સાંજે ટાઈમ નથી મળતો યાર એડિટ કરવાનો ને અપલોડ કરવામાં. પછી 2-3 દિવસ થઈ ગયા બ્લોગ નાખીએ, તો એડિટ કરીએ હવે. અને જેમ બને એમ ક્લિપ એડિટ કરીએ ત્યારે, પછી થોડી વાર સાંજે થોડોક એડિટિંગ કરશું, એમ કરીને થઈ જશે તો આજે સાંજે અપલોડ કરી દઈશું વિડીયો. તો કરીએ એડિટ. આટલે સુધી આવ્યું, પાણી પીતું પીતું અડધો પાક થઈ ગયો અને જો આટલું બાકી છે. સવારે લાઇટ આવશે ને એમાં આપી જશે. તો 5:30 વાગ્યા સુધી આપણે વારવાનું, પછી સવારે લાઇટ આવે ને એમાં આપણો મોટો ભાઈ પાણી વારશે, આપણે નથી વારવાનું, એમાં એ વારશે. તો એને પૂરું થઈ જશે હવે સવારે. કાલે મેં આટલે સુધી વારેલું, તો એને સવારે આટલેથી આમ વાળું. અડધો કલાક છે એટલે આમ 4-5 માટલા પીશે, જેટલું પાય એટલું પીએ. તો લાઇટ તો જતી રહી. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જય જોહાર, જય આદિવાસી.